rajkot પોલીસ દ્વારા એક બાદ એક આરોપીઓના ઘરે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે પોલીસ દ્વારા વધુ એક આરોપીના ઘરે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોપી ઈમ્તિયાઝના ઘર પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોપીની તમામ મિલકતો પર પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આરોપીને હાલ અત્યારે પોલીસ સ્ટેશન પર લઈ જવામાં આવ્યો. પીજીવીસીએલની ટીમ દ્વારા ગેરકાયદેસર વીજ કનેક્શન પણ દૂર કરવામાં આવ્યું. એસપી બીવી જાધવ અને પીઆઈ સહિતનો પોલીસનો કાફલો આરોપીના ઘર પર પહોંચ્યો હતો.
આજ રોજ થોરાળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દૂધસાગર ડેરી રોડ વિસ્તારમાં આવેલ લાલો ઉર્ફે ઈમ્તિયાઝ ના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ છે તે બાબતની કાર્યવાહી ચાલુ છે. જીબીના અધિકારીઓ આવેલા છે અને એમના રૂબરૂ અને પોલીસ અધિકારી કર્મચારીઓના રૂબરૂમાં તેનું ગેરકાયદેસર વીજ જોડાણ ઘરનું કાપવામાં આવેલ છે. રાજકોટમાં કુલ 700થી ઉપર બેથી વધુ ગુનેગારોની લિસ્ટ બનાવવામાં આવ્યું છે, જેમાં જેનું પણ પ્રોહી જુગારના બુટલેગરો તેમજ ગેરકાયદેસર ગુનાઓ છે, જેના શરીરને મિલકત વિરુદ્ધના ગુનાઓ છે બેથી વધારે, એમના તમામના ગેરકાયદેસર વીજ જોડાણ તેમજ મિલકતો અને તોડવામાં આવશે.